તો જય દ્વારકાધીશ મિત્રો, મહાદેવ હર. અને અમે આવી ગયા છે નીલકંઠ મહાદેવ. અને અહીંયા મિત્રો તમે નજારો જો, અહીં ચારેકોમ પર્વત, ઉપર વાદળ અને ગરમીનું કંઈ છે જ નહીં, વરસાદ જેવું વાતાવરણ છે. અહીં ભાઈ મહાદેવના હમણાં દર્શન કર્યા અને બહુ બધી મોટી બજાર છે. અહીં બહુ સસ્તું બધું જડે છે. અહીં મિત્રો પાંચ રૂપિયાની ગમે એ વસ્તુ તમે લઈ શકો છો, એવી દુકાનો આવે છે. દસ રૂપિયાની વસ્તુ લઈ શકો છો. મહાદેવના દર્શન કર્યા, ખૂબ મનમાં શાંતિ થઈ ગઈ છે. અને હવે અમે જાશું ઋષિકેશ અને ત્યાં મજા કરવાના છે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, એકવાર નજારો જોઈ લ્યો તમે. બહુ આ નજારો તમને ક્યાંય જોવા જ ના મળે ગુજરાતમાં, તો અહીંયા આની માટે તમારે ઉત્તરાખંડમાં જ આવવું પડે. તો મિત્રો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
મહાદેવ કી બોલો, નીલકંઠ મહાદેવ કી બોલો, નીલકંઠ મહાદેવ કી
શિવ ગંગાધરા હર હર બોલે નમઃ શિવાય.
નીલકંઠ મહાદેવ મંદિર બહારથી આવું કંઈક દેખાય છે. નીલકંઠ મહાદેવનું મહાત્મ્ય એવો છે કે જ્યારે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થયું તો એની વચ્ચે સૌપ્રથમ છે એ વિષ નીકળ્યું અને એ વિષ માટે એ બધાય પાસે જાય છે, કોઈ એ વિષને ગ્રહણ નથી કરતા. અને છેલ્લે ભગવાન નીલકંઠ છે, ભગવાન ભોળાનાથ છે એ ઝેર પીએ છે અને તેથી એનું ગળું છે એ નીલું ભૂરા રંગનું થઈ જાય છે. અને પછી ભગવાન છે એ આ ડુંગરોની અંદર, પર્વતોની અંદર આવી અને વાસ કરે છે. તો આ એ જ પ્રાચીન મંદિર છે, નીલકંઠ મહાદેવનું મંદિર છે. ખૂબ જ સરસ મજાનું મંદિર છે ને અહીંનો નજારો સાવ અલગ જ છે. ખૂબ મજા આવે એવું મંદિર છે. ને આ મેં તમને જે કીધું એ નીલકંઠ મહાદેવનું મહાત્મ્ય કીધું છે, તમને અવશ્ય ગમ્યું હોય છે.
भगवान श्री राम जी ने चौदह साल वनवास में खाए थे ये कंदमूल फल, जो खाने में ठंडे और मीठे होते हैं और स्वास्थ्य को लाभ देते हैं। इसको कंदमूल फल कहते हैं। आप जो देख रहे हैं वो कंदमूल फल है।
और ये है यहाँ का सुंदर नज़ारा।
જય દ્વારકાધીશ, મહાદેવ હર. તો મિત્રો, અમે હરિદ્વારથી દૂર ઋષિકેશ છે ત્યાં આવ્યા છીએ અને અહીંયા રામઝુલા અને લક્ષ્મણ ઝુલા આવેલા છે. સામે છે એ તમને રામઝુલા દેખાય છે, અહીંયા છે ગંગા નદીનો ઘાટ છે ને અત્યારે લક્ષ્મણ ઝુલા છે એ હાલ પૂરતો બંધ છે. તો આવા સરસ મજાના સ્થળે આવ્યા છીએ ને અહીંયા તમને ઘણા બધા ઘાટો છે એ જોવા મળશે. ગીતા પ્રેસના પુસ્તકો પણ તમને અહીંયા મળશે. સવારે સવારે જે વાતાવરણ હતું, અત્યારે થોડુંક વાતાવરણ અહીં બદલી ગયું છે. સામે તમે ડુંગરની અંદર જોહો તો અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે. સવારના સમયની અંદર વધારે ગરમી હતી ને અત્યારે વધારે ઠંડી, એટલે કે આમ વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને થોડીક જ વારની અંદર વરસાદ આવશે એવું લાગે છે. તો તમે જણાવજો કે આ સ્થળ તમને કેવું લાગ્યું એ અવશ્ય કોમેન્ટમાં જણાવજો. જયભાઈ, શું કેવું છે તમારું આ સ્થળ વિશે?
બે શબ્દ બોલી દો.
આ સ્થળ બહુ વ્યવસ્થિત અને બહુ મહત્વનું છે. અહીંયા ઋષિકેશ નામનું આ સ્થળ છે, જ્યાં વધારે પડતા આપણે આવીએ તો ઋષિમુનિ અને આશ્રમને આપણે દર્શન થાય છે. આ બાજુ બહુ મસ્તીનો માહોલ છે, વરસાદી માહોલ થઈ ગયો છે અને અહીંયા આપણે સરસ મજાના ગંગા જાય છે, ગંગા નીર છે અને ત્યાં આપણે હાથ પગ ધોઈ લીધા છે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
નીલકંઠ મહાદેવના દર્શન કરીને તમને કેવું લાગે છે નક્ષભાઈ?
ફૂલ મજા આવી અને ગંગાજીમાં તો અમે ફૂલ મજા આવી અને રામઝુલામાં જવું હતું પણ અત્યારે ટાઈમ થઈ ગયો છે તો હવે નહોતું જવું, તો હવે આપણે ડાયરેક્ટ જાઉં આપણી હોટેલે.
હા હા, અત્યારે સમય નથી એટલે આપણે અહીંથી જોઈ લઈએ છીએ ને આ દ્રશ્ય તમે સામે જોહો તો ઉપર વાદળા, નીચે ડુંગર ને ખૂબ જ રમણીય સુંદર દ્રશ્ય છે.
હરિદ્વાર.